મિત્રો, ઘણા બધાના પ્રશ્નો હોય છે કે વાટીદાળના ખમણ આટલા પોચા અને રૂ જેવા કેવી રીતે બનાવવા? વાટીદાળના ખમણનો આથો પરફેક્ટ નથી આવતો, ખમણનું ખીરું કેટલું પાતળું રાખવું? તો મિત્રો, આ બધા જ પ્રશ્નોના જવાબ તમને મારા આ વિડીયોમાં મળી જશે. આજે આપણે પરફેક્ટ ફરસાણની દુકાનવાળા બનાવે એવા સુરતના ફેમસ વાટીદાળના ખમણ બનાવીશું. બન્યા પછી તમે વિશ્વાસ પણ નહીં કરો કે આ તમે બનાવ્યા છે, એટલા સોફ્ટ, પોચા અને જાળીદાર બનશે.
હેલો મિત્રો, હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે. સુરતના ફેમસ વાટીદાળના ખમણ બનાવવા માટે મેં એક બાઉલ લઈ લીધું છે અને એમાં આપણે 1.25 કપ ચણાની દાળ લઈશું. વાટીદાળના જે ખમણ હોય છે એ ફક્ત ચણા દાળમાંથી જ બનતા હોય છે. ચણાની દાળને આપણે બાઉલમાં લઈ લઈશું. આ 1 કપ છે અને આ 0.25 કપ છે, 1.25 કપ છે ટોટલ. એને 2થી 3 પાણીથી સરસ ધોઈ નાખીશું. જુઓ, મેં 2થી 3 પાણીથી ધોઈ લીધું છે અને પાણી થોડુંક વધારે નાખી ને આપણે એને ઢાંકીને લગભગ 5થી 6 કલાક એને પલળવા દેવાનું છે. દાળને પ્રોપર પલળેલી હશે તો એની પેસ્ટ સરસ થશે અને ખમણ પણ સરસ થશે. મિત્રો જુઓ, 6 કલાક થઈ ગયા છે ને તમે જોઈ શકો છો દાળ સરસ પલળી ગઈ છે, ફૂલી પણ ગઈ છે, તમે જોઈ શકો છો સરસ. જુઓ, હવે તમે જે આ પલાળેલું પાણી છે ને એ કાઢી નાખવાનું. જો ઘણા બધા એવું કરતા હોય છે, ઘણી વાર સુધી પલળેલું હોય ને તો એ પાણી નાખીને જ પીસતા હોય છે, તો એમાં સ્મેલ આવતી હોય છે. એટલે આ પાણી આપણે કાઢી લઈશું અને એને ચોખ્ખા પાણીથી ધોઈ નાખીશું. જુઓ, મેં બધું પાણી કાઢી લીધું છે. હવે આપણે એક મિક્સર બાઉલ લઈ લઈશું અને એમાં પીસી લેવાનું છે. એને 2 વખત થઈને પીસીશું આપણે. મિક્સર બાઉલમાં લઈને એમાં આપણે 0.25 કપ જેટલું પાણી નાખીશું. બહુ પાણી નથી નાખવાનું. આ સ્ટેજ પર તમે ચાહો તો એમાં દહીં નાખીને પણ પીસી શકો છો, પરંતુ આપણે આજે એકદમ સુરત સ્ટાઇલમાં જે ફરસાણવાળા બનાવે છે ખમણ, સુરતી ખમણ, એટલે આપણે દહીંનો ઉપયોગ નથી કરવાના, આપણે લીંબુનો ફૂલના ઉપયોગ કરવાના છે. એટલે પાણી નાખીને એને દરદરું આપણે પીસી લેવાનું છે. જુઓ મિત્રો, મેં પીસી લીધું છે ને આ રીતનું તમારે પીસવાનું છે. બહુ ઝીણું પણ નહીં અને બહુ દરદરું પણ નહીં. તમે જોઈ શકો છો, જુઓ આ રીતનું રાખવાનું છે. હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે બીજી વખતનું પણ આપણે પીસી લઈશું. એમાં પણ થોડું પાણી નાખીશું અને પીસી લઈશું. જુઓ, બીજો બેચ પણ મેં પીસી લીધો છે અને બધું જ હવે ભેગું કરી લઈએ આપણે. હવે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું અને થોડીક વાર માટે, લગભગ 1 મિનિટ માટે એને સરસ ફેટી લઈશું. જુઓ મિત્રો, મેં સરસ ફેટી લીધું છે. હવે એમાં આપણે થોડી સામગ્રી નાખી લઈએ. 5 ચમચી હળદર નાખીશું, અને 1 ટીસ્પૂન લીંબુના ફૂલ નાખીશું. મેં તમને પહેલે કહ્યું એમ, જો તમે લીંબુના ફૂલ ન ખાતા હોય તો જ્યારે દાળને પીસો ત્યારે અડધો કપ દહીં નાખી દેવાનું, ખાટું દહીં નાખીને પીસી લેવાનું, એનાથી પણ સરસ આથો આવી જાય. પરંતુ જો તમે ફરસાણવાળાની દુકાન જેવા એકદમ સુરતી ખમણ બનાવવા ચાહતા હોય તો તમારે લીંબુનો ફૂલનો ઉપયોગ કરવો પડશે. 1 ટીસ્પૂન લીધું છે, તમે એનાથી થોડું ઓછું પણ લઈ શકો છો અને એનાથી આથો એકદમ સરસ આવી જાય છે. અને બંનેને આપણે સરસ મિક્સ કરી લઈશું. લીંબુના ફૂલ ઓગળી જાય ત્યાં સુધી એને મિક્સ કરી લેવાનું છે. લીંબુના ફૂલ નાખવાથી શું થશે, એમાં જ્યારે આથો આવશે ને ત્યારે જે એની એક સ્મેલ આવતી હોય છે, તમે દહીંથી એને પલાળો ને તો એક સ્મેલ આવતી હોય છે, એ નહીં આવે, કારણ કે લીંબુ પ્રિઝર્વેટિવનું કામ કરતું હોય છે, એટલે એમાં સ્મેલ નહીં આવે ને એનાથી આથો પણ એકદમ સરસ આવી જશે. આપણે એને સરસ મિક્સ કરી લઈશું. જુઓ મિત્રો, મેં સરસ ફેટી લીધું છે અને સરસ મિક્સ કરી લીધું છે. એને આ રીતે સરસ સ્પ્રેડ કરી અને લગભગ 7થી 8 કલાક માટે આથો લાવવા માટે મૂકી દેવાનું છે. જો તમે ઠંડા પ્રદેશમાં રહેતા હોય તો એને લગભગ 10થી 12 કલાક માટે તમારે આથો લાવવો પડશે અને જો ગરમી હોય તો અમુક વખતે 6-7 કલાકમાં પણ સરસ આથો આવી જતો હોય છે. કોઈ ગરમ જગા પર, જાણે કે ઓવનમાં અથવા કોઈ કબાટમાં તમે મૂકી દેશો તો જલ્દી આથો આવી જશે. હવે એને આપણે આથો આવવા દેશું. મિત્રો, આપણા ખમણના ખીરાને લગભગ 9થી 10 કલાક થઈ ગયા છે. હું જ્યાં રહું છું ત્યાં હમણાં થોડું ઠંડુ વાતાવરણ છે એટલે મેં થોડુંક વધારે રાખ્યું છે અને તમે જોઈ શકો છો સરસ આથો આવી ગયો છે. હું તમને બતાવું છું, જુઓ તમે જોઈ શકો છો સરસ જાડી જાડી પડી છે. જુઓ, હું તમને ઝૂમ કરીને બતાવું છું, તમે જોઈ શકો છો. જુઓ, સરસ જાડી જાડી પડી ગઈ છે. જુઓ, એકદમ સરસ આથો આવી ગયો છે. થોડું ફેટીને એને મિક્સ કરી લેવાનું છે આ રીતનું. જુઓ, મેં સરસ ફેટી લીધું છે. હવે આપણે બાકીની સામગ્રી નાખી દઈએ. તો એના માટે મેં અહીં 1 મોટી ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. 5 ચમચી હિંગ નાખીશું, 5 ચમચી હળદર નાખીશું, હળદર બહુ નથી નાખવાની. અને મેં અહીં 1 મોટી ચમચી બેસન લીધો છે. જ્યારે આપણે ચણાની દાળને પીસીએ, આથો લાવવા માટે રાખીએ ને ત્યારે પણ તમે એને ઉમેરી શકો છો, પરંતુ હું હમણાં જ ઉમેરતી હોઉં છું. તમે ત્યારે પણ એને ઉમેરીને પછી આથો લાવી શકો છો. તો 1 મોટી ચમચી નાખીશું. બેસન નાખવાથી શું થશે કે ખમણ આપણા એકદમ સરસ બાઇન્ડિંગ થઈ જશે અને એકદમ થોડાક એમ સોફ્ટ પણ થશે એનાથી. અને બધું જ આપણે પહેલે મિક્સ કરી લઈએ. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધું છે. હવે સ્વાદ મુજબ મીઠું નાખીશું અને એને પણ મિક્સ કરી લઈશું. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધું છે. હવે એમાં આપણે 1 મોટી ચમચી તેલ નાખીશું. તેલ નાખવાથી શું થશે, જ્યારે આપણે ખમણ ઢોકળા ખાઈશું ને ત્યારે એ થોડા કોરા નહીં લાગે, થોડા સોફ્ટ રહેશે. ઠંડા થશે તો પણ એકદમ સોફ્ટ થશે. અને એને પણ સરસ મિક્સ કરી લઈએ.
ખીરું આપણું રેડી થઈ ગયું છે. હવે જે ડીશમાં આપણે એને સ્ટીમ કરવાના છે એ ડીશને ગ્રીસ કરી લઈશું તેલથી. હવે આપણા ખમણને એકદમ સોફ્ટ અને સ્પંજી બનાવવા માટે મેં અહીં અડધો ટીસ્પૂન ખારો લીધો છે, બેકિંગ સોડા જે આપણે મીઠો સોડા ખાતા હોય છે એ લીધો છે, અને એમાં થોડું પાણી નાખીશું અને એને મિક્સ કરી લઈશું. હાથથી એને સરસ મિક્સ કરી લેવાનો છે એટલે બરાબર સરસ એ પાણીમાં ભળી જશે. જુઓ, અને હવે એમને આપણે ખીરામાં નાખીશું અને સરસ મિક્સ કરી લેવાનો છે, બરાબર ફેટી લેવાનો છે. આ સ્ટેજ પર જો તમને પાણી થોડું ઓછું લાગે તો તમે ઉમેરી શકો છો. બહુ એકદમ ઘાટું ખીરું નહીં રાખવાનું, નહીં તો એ સ્પોન્જી નહીં બને. થોડુંક આ રીતનું લિક્વિડ જ રાખવાનું. જુઓ તો એકદમ સરસ સ્પોન્જી તમારા ખમણ બનશે. જુઓ, બરાબર ફેટાઈ ગયું છે. હવે એને આપણે ડીશમાં લઈ લઈશું. હંમેશા જ્યારે ખમણ બનાવો ત્યારે બહુ પાતળું લેયર નહીં મૂકવાનું, થોડું જાડું લેયર મૂકવાનું, એટલે ખમણ તમારા એકદમ જાડા થશે ને તો સોફ્ટ થશે અને એકદમ સ્પંજી પણ બનશે. જુઓ, મેં સરસ કરી લીધું છે. હવે ગરમ પાણી કરી લીધું છે, એનામાં મૂકી દઈશું આપણે. જુઓ, એક કઢાઈમાં મેં પાણીને ગરમ કરી લીધું છે અને એમાં આપણી થાળી મૂકી દીધી છે. લગભગ 14થી 15 મિનિટ માટે આપણે જ્યાં સુધી આપણા ખમણ સરસ કૂક ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ફૂલ ગેસ પર જ તમારે એને કૂક કરવાના છે. જો ગેસ ધીરો હશે તો એકદમ સ્પંજી નહીં થાય, એટલે ફૂલ ગેસ પર જ એને આપણે કૂક કરી લઈશું. મિત્રો જુઓ, લગભગ 15 મિનિટ થઈ ગઈ છે અને ચેક કરી લઈએ. એક ચપ્પુ નાખીને ચેક કરી લઈશું. જુઓ, સરસ ક્લીન આવે છે, આપણા ઢોકળા થઈ ગયા છે. હવે એને ઢાંકીને રહેવા દઈશું અને ઠંડા થવા દઈશું, ત્યારબાદ આપણે એને કટ કરીશું. જુઓ મિત્રો, આપણા ખમણ ઠંડા થઈ ગયા છે, એને આપણે કટ કરી લઈશું. જ્યારે કટ કરીએ છીએ ત્યારે જ ખબર પડે છે કે એકદમ સ્પોન્જી બન્યા છે. જુઓ મિત્રો, મેં ખમણને કટ કરી લીધા છે અને જુઓ એકદમ સ્પોન્જી બન્યા છે. જાડી જુઓ એની, જુઓ તમને તોડીને પણ બતાવું છું. જુઓ, એકદમ સોફ્ટ અને જાળીદાર છે ને. પરફેક્ટ સુરતના ફેમસ વાટીદાળના ખમણ બન્યા છે. તમે જો મારી આ રેસીપીથી બનાવશો તો પરફેક્ટ બનશે. એને બાઉલમાં કાઢી લઈશું અને એનો વઘાર રેડી કરી લઈએ. ખમણનો વઘાર કરવા માટે મેં પેન મૂકી લીધું છે, નાનું પેન મૂક્યું છે ને એમાં 4 ચમચી તેલ નાખીશું. તેલનું પ્રમાણ થોડુંક વધારે જ નાખવાનું છે.
તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે એક મોટી ચમચી રાઈ નાખીશું. રાઈનું પ્રમાણ થોડું વધારે નાખવાનું છે. 5 ચમચી હિંગ નાખીશું. થોડા મીઠા લીમડાના પાન નાખીશું અને વઘારને આપણે સરસ સાંતળી લઈશું. જુઓ, રાઈ ચટકવા લાગે એટલે અહીં મેં 3 લીલા મરચાંને આ રીતે રાઉન્ડમાં કટ કરી લીધા છે, એ નાખીશું અને એને પણ સાંતળી લઈશું. મરચાં થોડા સતળાઈ જાય એટલે એમાં આપણે 0.25 કપ જેટલું પાણી નાખીશું. વધારે નથી નાખવાનું, 0.25 કપ જેટલું જ પાણી નાખીશું અને પાણીને થોડીવાર ઉકળવા દઈશું. જુઓ, વઘાર આપણો સરસ થઈ ગયો છે. હવે આપણે જે સમારીને રાખેલા ખમણ છે એમાં નાખીશું એને. જુઓ મિત્રો, આપણો વઘાર હવે આપણે ખમણ પણ નાખી દઈશું. વઘાર નાખ્યા બાદ એને આપણે આ ઉછાળી લઈશું આમ કરીને, એટલે બધો જ વઘાર આપણા બધા ખમણમાં જતો રહે. હવે લીલા ધાણા નાખીશું. વધારે પ્રમાણમાં નાખવાના છે લીલા ધાણા પણ. ખમણમાં જેટલા લીલા ધાણા હોય ને એટલા વધારે ટેસ્ટી લાગતા હોય છે. તો મિત્રો, તૈયાર છે આપણા સુરતના ફેમસ વાટીદાળના ખમણ. તમે જોઈ શકો છો, એકદમ સરસ બન્યા છે. જુઓ, એની જાળી જુઓ અને પરફેક્ટ બન્યા છે. જુઓ, સ્પંજી પણ સરસ થયા છે અને જાળી પણ સરસ પડી છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી છે. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.